અથાણા પિકલ્સ ખાવાના કેટલાક ફાયદાઓ નીચે મુજબ છે. જો કે, એ યાદ રાખવું જરૂરી છે કે અથાણામાં સામાન્ય રીતે મીઠું, સોડિયમ અને તેલનું પ્રમાણ વધુ હોય છે, તેથી તેનું સેવન મર્યાદિત માત્રામાં કરવું જોઈએ. ઘરે બનાવેલા અને આથો ફર્મેન્ટેડ લાવેલા અથાણા વધુ ફાયદાકારક માનવામાં આવે છે. શ્યામકુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો આજે પણ મેળવીએ નવી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અથાણા ખાવાના મુખ્ય ફાયદાઓ. પાચન સુધારે, ઇમ્પ્રૂવ્સ ડાયજેશન. જે અથાણા આથો લાવીને બનાવવામાં આવે છે, જેમ કે કેટલાક પરંપરાગત અથાણા, તેમાં પ્રોબાયોટિક્સ પ્રોબાયોટિક્સ હોય છે. આ સારા બેક્ટેરિયા આંતરડાના સ્વાસ્થ્ય માટે ઉત્તમ છે અને પાચન પ્રક્રિયાને સરળ બનાવવામાં મદદ કરે છે. અથાણામાં રહેલા ફાઇબર પણ પાચનતંત્રને સ્વસ્થ રાખવામાં મદદરૂપ થાય છે. એન્ટીઓક્સિડન્ટનો સ્ત્રોત, સોર્સ ઓફ એન્ટીઓક્સિડન્ટ્સ. અથાણામાં વપરાતા ફળ કે શાકભાજી અને મસાલામાં એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે, જે શરીરને ફ્રી રેડિકલ્સથી થતા નુકસાનથી બચાવવામાં મદદ કરે છે અને રોગપ્રતિકારક શક્તિ ઇમ્યુનિટી વધારવામાં સહાયક બની શકે છે. વિટામિન્સ અને પોષક તત્વો. અથાણામાં વપરાતા મુખ્ય ઘટક, જેમ કે કેરી, લીંબુ વગેરેમાં vitamin A, vitamin C, vitamin K અને કેલ્શિયમ, આયર્ન જેવા પોષક તત્વો થોડી માત્રામાં મળી શકે છે, જે હાડકાં અને આંખોના સ્વાસ્થ્ય માટે જરૂરી છે. ખાસ કરીને લીંબુના અથાણામાં આયર્ન, કેલ્શિયમ, પોટેશિયમ અને મેગ્નેશિયમ જેવા તત્વો હોય છે, જે હાડકાને મજબૂત બનાવવામાં મદદ કરે છે. બ્લડ સુગર નિયંત્રણમાં મદદ, May help control blood sugar. કેટલાક અભ્યાસો સૂચવે છે કે અથાણાના રસમાં રહેલો વિનેગર વિનેગર ભોજન પછી બ્લડ સુગરના સ્તરને નિયંત્રિત કરવામાં મદદ કરી શકે છે. વજન ઘટાડવામાં સહાયક, મે એડ વેટ લોસ. અથાણામાં કેલરીનું પ્રમાણ ઓછું હોય છે અને તેમાં રહેલા મસાલા ચયાપચય મેટાબોલિઝમ ને સક્રિય કરવામાં મદદ કરી શકે છે. વિનેગર ભૂખને નિયંત્રિત કરવામાં પણ મદદ કરી શકે છે. ધ્યાન આપવા જેવી બાબત: અથાણાના ફાયદા હોવા છતાં, તેનું સેવન વધારે પડતું ન કરવું જોઈએ, ખાસ કરીને જો તમને high blood pressure high blood pressure. અથાણામાં મીઠાનું પ્રમાણ વધુ હોવાથી બ્લડ પ્રેશર વધી શકે છે. હૃદય રોગ: વધુ પડતું તેલ અને સોડિયમ કોલેસ્ટ્રોલ અને હૃદયના સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડી શકે છે. કિડની સંબંધિત સમસ્યાઓ: વધુ પડતું સોડિયમ કિડની પર અસર કરી શકે છે. સંતુલિત આહારના ભાગરૂપે ઓછી માત્રામાં અથાણું ખાવું સામાન્ય રીતે સુરક્ષિત અને ફાયદાકારક છે.